નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના વિડીયોમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ 18 મહિનાનું DA Arrears ને લઈને એક મોટી અપડેટ સામે આવી છે, તેની આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, 18 મહિનાનું DA Arrears ને લઈને શું અપડેટ આવી છે તે વિડીયોમાં આપણે આગળ વાત કરીશું, તો વિડીયો અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો અંત સુધી જોઈ લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો કર્મચારીઓ, પેન્શન ધારકોના 18 મહિનાના ડીએના એરિયર્સ પર મોટું અપડેટ, ખાતામાં જમા થશે આટલા પૈસા, તો જુઓ અપડેટ. જો તમે પણ સરકારી કર્મચારી છો તો આ સમાચાર તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે 18 મહિનાના DA Arrears ને લઈને ફરી એકવાર ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. કહેવામાં આવી રહ્યું છે કે સરકાર દેશના કરોડો કર્મચારીઓને નવા વર્ષની ભેટ આપવાની તૈયારી કરી રહી છે. તો સંસદના છેલ્લે ચોમાસુ સત્ર દરમિયાન કેન્દ્રીય નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ કર્યો ખુલાસો કે સરકાર કોવિડ-19 રોગચાળા દરમિયાન રોકવામાં આવેલા 18 મહિનાના ડીએ અને ડીઆરના બાકીદારોને મુક્ત કરે તેવી શક્યતા નથી. જોકે સરકારે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી, પરંતુ કર્મચારી મંડળના અધિકારીઓનો દાવો કે આ વર્ષે સરકાર 18 મહિનાના ડીએ અંગેની અડચણ દૂર કરી શકે છે. તો ચાલો આ વિશે વધુ માહિતી જાણીએ. તો ડીએ વધારો હાલમાં વધીને 53% થયો. તમને જણાવી દઈએ કે દિવાળી દરમિયાન જ સરકારે 50 લાખથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને લગભગ 68 લાખ પેન્શનધારકોને 3% ડીએની ભેટ આપી હતી. હાલમાં તમામ કર્મચારીઓને 53% મોંઘવારી ભથ્થું આપવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત વિવિધ રાજ્યોમાં પણ મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. પરંતુ સરકારે 18 મહિનાના પેન્ડિંગ મોંઘવારી ભથ્થા અંગે કોઈ સ્પષ્ટ જવાબ આપ્યો નથી. તો સૂત્રોનો દાવો છે કે સરકાર નવા વર્ષ પહેલાં કર્મચારીઓના ખાતામાં બાકી રકમ જમા કરવાની તૈયારી કરી રહી છે. જોકે આમ કરવાથી સરકારી તિજોરીમાં મોટો ફરક પડવાનો છે. તો મોંઘવારી ભથ્થું કોવિડ-19 દરમિયાન ડીએ બંધ થઈ ગયું. તમને જણાવી દઈએ કે કોવિડ-19 રોગચાળાને કારણે સર્જાયેલી આર્થિક સમસ્યાઓને કારણે સરકારના નાણાકીય દબાણને ઘટાડવા માટે જાન્યુઆરી 2020થી જુલાઈ 2020 અને જાન્યુઆરી 2021ના 3 હપ્તા રોકવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, કારણ કે તે સમયે માત્ર દેશ જ નહીં પરંતુ વિશ્વ આર્થિક સંકટનો સામનો કરી રહ્યું હતું.
તો નાણામંત્રીએ બજેટમાં કરી સ્પષ્ટતા કે બાકી મોંઘવારી ભથ્થું આપવા અંગે કોઈ માહિતી નથી, પરંતુ હવે ફરી એકવાર સમાચાર સામે આવી રહ્યા છે કે સરકારે ડીએ અંગેના મુદ્દાને સાફ કરી દીધો છે. તો ડિસેમ્બરમાં સરકાર લાયક કર્મચારીઓના ખાતામાં બાકી ડીએ જમા કરી શકે છે. ત્યારબાદ અન્ય થોડીક માહિતીની વાત કરીએ તો પંજાબના પેન્શન ધારકો માટે સારા સમાચાર આવ્યા છે. તો તમને જણાવી દઈએ કે પેન્શન ધારકોનું પેન્શન કાપવામાં આવ્યું હતું, તેમને મોટી રાહત મળી છે. તો અમૃતસર જિલ્લાના ટ્રેઝરી ઓફિસરે આ અંગે આદેશ જાહેર કર્યા છે. જારી કરાયેલા આદેશમાં જિલ્લાના તમામ બેંક મેનેજરોને પેન્શનરોની વધારાની કપાયેલી પેન્શનની રકમ તાત્કાલિક પરત કરવા અંગે જણાવાયું છે. તો પંજાબ અને હરિયાણા હાઈકોર્ટના વચગાળાના આદેશના પાલનમાં આ આદેશ જારી કરવામાં આવ્યો છે. તો પંજાબ સરકારના નાણાં વિભાગ દ્વારા જારી કરાયેલા આદેશો બાદ જિલ્લા ટ્રેઝરી ઓફિસરે બેંક મેનેજરોને આ આદેશો જારી કર્યા છે. આ સાથે કપાયેલ પેન્શન તાત્કાલિક પરત કરવામાં આવે અને આ અંગેનો લેખિત અહેવાલ જિલ્લા તિજોરી કર્મચારીને મોકલવામાં આવે અથવા જિલ્લા તિજોરી કચેરીને મોકલવામાં આવે. આ પછી જિલ્લાના પેન્શન ધારકોમાં આશા જાગી છે કે તેઓને કાપવામાં આવેલી પેન્શનની રકમ ટૂંક સમયમાં પરત મળી જશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. મિત્રો, માહિતી પંજાબની હતી, પણ તેના કારણે આપને ઘણું જાણવા મળે કે ત્યાંના પેન્શનરોમાં કઈ રીતની પરિસ્થિતિ છે, એટલા માટે તમને વિડીયો બનાવીને આપ્યો છે. તો વિડીયો અહીંયા સુધી જોયો તો વિડીયોને લાઇક તો કરી દેજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.